નમસ્કાર દોસ્તો, તો આપણે આ બે ઘરનો સામાન છે, એક મોટી રાવલ આપવાનો છે અને એક મોખડી ગામમાં. ગઈકાલે આપણે બારખાડી આપી આવ્યા છે અને આ મોખડીને મોટી રાવલ આપવાનો છે અને બે દિવસ પછી કલી મકવાણા જવાનું છે અને આ બધાના સપોર્ટના લીધે જ થાય છે. તો આવો સપોર્ટ આગળ પણ કરતા રહેજો. તો આપણે આગળ પણ બીજા બહુ બધા ઘરો છે જે નિરાધાર છે, તો એમને આપણે આ રીતના બધાના સપોર્ટથી સેવા પૂરી પાડશું. તો આપણે હવે જવા માટે નીકળી ગયા છે ટીમ સાથે, તો તમે જોઈ શકો છો. તો અમે અમારી ટીમ સાથે જઈ રહ્યા છે. જોઈ શકો છો દોસ્તો, અમારી ટીમ પણ આવે છે અને ખૂબ સહકાર આપે છે, બધી જ રીતે સપોર્ટ કરે છે. તો બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. તો જવા માટે અમે નીકળી ગયા છે અને પેલા આગળ પણ આપણા મેમ્બર આવેલા છે રાકેશભાઈ. ચાલો, તો અમે ગામમાંથી નીકળી ગયા છે. મોટી રાવલ ગામ મારા ગામથી બે કિલોમીટર જેવું છે, બે નહીં એક કિલોમીટર. તો અહીંયા આપીને પછી આપણે મોખરી જશું. મારો ફોન ચાર્જિંગ જ થાય હજુ વાળા. તો મોટી રાવલ ગામમાં આવી ગયા છે અમે. હવે બેનના ઘરે જશું અમે. હા વેલો. હા, તો રણછોડભાઈના ધર્મપત્નીને આપણે, અરે બાપરે, આપણે જઈ રહ્યા છે.
ખૂબ આનંદ થાય છે કે બધાનો ખૂબ એવો સારો સપોર્ટ મળી રહ્યો છે અને આગળ પણ આમ જ સપોર્ટ આપજો. તો નિરાધાર બહેનોને આપણે મદદ કરીશું. નાના નાના છોકરા હોય છે એમના તો બેન કઈ રીતે કામ પર જાય, તો આપણે એક સહારો બનીશું બધાના સપોર્ટથી. અહીંથી અંદર હા, પકલાને ફોન કરો, મારો ફોન તો ઘેર જ ભૂલી આવ્યા આપણે. આપણા બેન છે, એમના ઘરવાળા આપણે અગિયારમા મહિનામાં ઓફ થઈ ગયા હતા. એમના સાસુ સસરા પણ નથી અને ત્યાં મમ્મી પપ્પા પણ નહીં ને બેન તો કોઈ જ નથી. તો આપણી ટીમના લીધે આપણે જમણવાર પૂરું પાડીએ છે દર મહિને. તો આવો જ સપોર્ટ કરજો. આ કરીને બે મહિના થયા બેનને આપણે આપવાનું ચાલુ કર્યું છે.
આજરોજ મોટી રાવલ ગામની અંદર જે આપણી બેન છે અને એમના છોકરા છે, એમના માટે જે ઘરનું જે સામાન છે આપણે જમણવાણીનું એ આપવા માટે આવેલા છે. અને આ જે સામાન આવે છે એ અમારી ટીમ manav seva faundesan તથા zero seven group Indian group એમના તરફથી આવે છે. તો ખૂબ ખૂબ આભાર. તમારા જ થકીને અમે જે આ સેવાનું કાર્ય કરે છે એ અમારી ટીમ તરફથી જ કરે છે. તો તમારો ખૂબ ખૂબ આભાર Indian group zero seven તથા માનવ સેવા ફાઉન્ડેશનનો.